બપોરે જમવામાં ખાઈ શકાય તેવું અને ટિફિનમાં આપી શકાય તેવું, બિલકુલ ચીકણું ન બને તે રીતે આજે આપણે બનાવીશું ભીંડાનું શાક. તો ભીંડાને ધોઈને આગળ પાછળની ડીંડીઓ કાપીને આ ભીંડા આપણે સમારી લીધા છે, જે થોડા મોટી સાઇઝના સમારવા. આ વજનમાં બસો ગ્રામ જેટલા છે અને એની સામે મેં ચારસો ગ્રામ જેટલા બટેટા લીધા છે. તો બટેટાના ટુકડાને પણ સહેજ આપણે મોટા જ રાખવાના છે. તો અહીં ભીંડા કરતાં ડબલ ક્વોન્ટિટીમાં મેં બટેટા લીધા છે. હવે એક આપણે મસાલો તૈયાર કરી લઈશું. જો લસણ ન ખાતા હો તો આને સ્કીપ કરી શકો છો, એની જગ્યાએ આદુનો ઉપયોગ કરી શકો છો. તો બારથી તેર કળી જેટલી લસણની કળી લીધી છે ખાંડણીની અંદર અને ત્રણ તીખાસ માટે લીલા મરચાં લીધા છે. તીખાસનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ ઉપર નીચે કરી શકો છો. હવે આનો ફ્લેવર વધારવા માટે આપણે એક ટીસ્પૂન જેટલું જીરું નાખીશું, સાથે લસણ અને મરચાં ખંડાઈ જાય એ માટે કરીને એક ટીસ્પૂન જેટલું મીઠું નાખ્યું છે અને આ રીતનું આપણે એને ખાંડીને મસાલો તૈયાર કરી લઈશું. હવે શાકનો કલર સરસ આવે ને એ માટે કરીને આની અંદર જ આપણે એક ટીસ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર નાખીશું. તો આ મરચું છે એ તીખું નથી હોતું, પણ એનાથી શાકનો કલર સરસ આવે છે. સારી રીતે આપણે એને મિક્સ કરી લઈશું અને આ આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. આ મસાલાને આપણે મૂકી દઈશું સાઈડમાં. હવે વઘાર માટે કઢાઈની અંદર ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી લીધું છે. એમાં હાફ ટીસ્પૂન જેટલા મેથી દાણા, એક ટીસ્પૂન જેટલી રાઈ અને એક ટીસ્પૂન જેટલું જીરું નાખ્યું છે. ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું જેથી વઘાર બળી ન જાય. વન ફોર્થ ટીસ્પૂન જેટલી આપણે હિંગ નાખી છે. વઘાર સરસ મજાનો તતડી ગયો છે. તો હવે આ સમયે આની અંદર સમારેલા પહેલાં ભીંડા નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં આપણે ભીંડાને ખુલ્લા જ પકવીશું. જો ભીંડાને ખુલ્લા પકવવામાં આવે તો એ ચિકાશવાળા થતા નથી. હવે ભીંડાનો કલર સરસ જળવાઈ રહે ને લીલોછમ એ માટે કરીને હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર અને જાતું વળતું થોડુંક મીઠું સ્પ્રિંકલ કરીશું, કારણ કે આપણે મસાલા બનાવતી વખતે પણ એમાં મીઠું નાખેલું છે, એટલે મીઠું નાખતી વખતે સાવધાની રાખવાની. થોડુંક જ મીઠું નાખીશું જેથી ભીંડા ફટાફટ પાકી જાય. તો ખુલ્લા જ આપણે ભીંડાને પાંચથી છ મિનિટ સુધી પકવી લીધા છે મીડિયમ ફ્લેમ ઉપર. અહીં ભીંડા આપણા ઘડી ગયા છે તો એને એક પ્લેટમાં કાઢી લેશું અને જે તેલ બચ્યું છે ને એ રહેવા દેશું. આ જ વઘારની અંદર આપણે બટેટાને પણ સાતડીશું. હવે જે મસાલો ખાંડીને તૈયાર રાખ્યો હતો એ નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ મસાલો આપણે વાટતી વખતે મીઠું નાખ્યું છે એટલે અત્યારે આ સમયે આપણે બટેટામાં મીઠું નહીં નાખીએ, નહીંતર મીઠાનું પ્રમાણ વધી જાય છે. હવે સારી રીતે મિક્સ કરી લીધા બાદ આપણે આ બટાટાને ચડવા દેવાના છે. તો ચડવા દેવા માટે ઉપર આવી રીતે એક થાળી ઢાંકી દઈશું, જેની અંદર પાણી નાખી દઈશું અને બટેટાને આપણે વરાળથી બાફીશું. જો આ રીતે ભીંડા બટેટાનું શાક બનાવશો તો એ ચીકણું નહીં બને અને બપોર સુધી એ ટેસ્ટમાં પણ સારું બન્યું રહેશે. તમે મારા વીડિયો કયા ગામ, કયા શહેર, કયા મેગા સિટીથી જોવો છો એ જણાવવાનું ભૂલતા નહીં. જ્યારે તમે કમેન્ટમાં લખો છો તો મને એ જાણીને ખૂબ જ આનંદ થાય છે. તો વરાળથી આપણે બટેટાને બાફી લીધા છે અને કોણ કોણ આ રીતે ભીંડા બટેટાનું શાક બનાવે છે એ પણ જણાવજો.
અહીં તમે જોઈ શકો છો કે સાતેક મિનિટ પછી બટેટા આપણા ગળી ગયા છે, ચડી ગયા છે. તો હવે આ સમયે આની અંદર આપણે ભીંડા એડ કરી દઈશું અને સાથે સાથે આપણે બાકીના મસાલાઓ પણ એડ કરી દઈશું. હવે ભીંડાને આપણે સાંતળીને રાખ્યા હતા ને, તો એનામાં પણ થોડુંક તેલ નીકળે છે, તો એ તેલને પણ આપણે આની અંદર જ નાખી દઈશું. અહીં ભીંડાને હળવે હાથે આપણે મિક્સ કરી લીધા છે. બધું મિક્સ કરી લીધા બાદ હવે આપણે મસાલાઓ એડ કરી લઈશું. તો અત્યારે આપણે બે ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર નાખી રહ્યા છીએ, એક ટીસ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર નાખીશું. સાથે આપણે ખટાશ માટે અત્યારે આમચૂર પાવડરનો ઉપયોગ કરી રહ્યા છીએ. જો આમચૂર પાવડર ન હોય તો તમે લીંબુનો ઉપયોગ કરી શકો છો અને એ ન હોય તો ટમેટાને તમે શરૂઆતમાં વઘારમાં નાખી શકો છો. તો અત્યારે મેં દોઢ ટીસ્પૂન જેટલું આમચૂર પાવડર નાખ્યું છે. આમચૂર પાવડર નાખવાથી શાક છે ને ખૂબ જ ટેસ્ટી બને છે. સાથે એક ટીસ્પૂન જેટલા આપણે ચીલી ફ્લેક્સ નાખ્યા છે. આ ટોટલી ઓપ્શનલ છે, તમે ઈચ્છો તેને સ્કીપ કરી શકો છો. અને સાથે થોડીક ઝીણી સમારેલી કોથમીર એડ કરી દઈશું. સારી રીતે મિક્સ કરી લીધા બાદ આપણે એકથી બે મિનિટ આમ જ આને રહેવા દઈશું. હવે આપણે થાળી ઢાંકીને પકવીશું નહીં. જો થાળી ઢાંકીને પકવીશું તો વરાળના કારણે ભીંડા છે ચીકણા બને છે. અહીં તમે જોઈ શકો છો કે કેટલું સરસ રોટલી સાથે ખાવામાં મજા પડી જાય તેવું આ શાક તૈયાર થયું છે. આ શાક તો મને ભાત સાથે ચોળીને ખાવાની ખૂબ જ મજા આવે છે. તો તમને ભીંડા બટેટાનું શાક શેની શેની સાથે ખાવાની મજા આવે છે એ જરૂરથી જણાવજો. તો આજની અમારી થાળી તૈયાર છે જમવા માટે. આ થાળી પહેલાં મારા સબસ્ક્રાઈબર મિત્રો માટે. તો મારા વિડીયો કોઈ પણ કારણોસર ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર ન જજો. બાજુમાં આપેલી બેલ બટનને દબાવીને હિટ જરૂરથી કરજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. ચાલો ફરી મળીશું, ત્યાં સુધી આવજો, bye, take care, thanks for watching.